નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, 1 September 2025ના રોજ આપણે જીરુના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે. અને આજે જીરુની અંદાજિત આવક વિશે વાત કરીએ તો જીરુની અંદાજિત આવક 300થી 400 ક્વિન્ટલ આસપાસ હશે.
પાંત્રીસો ને 50 રૂપિયા.
અરે મોટો હાલો રમેશભાઈ, મહેતાભાઈ હાલો ને. હાલે મોન્ટો.
નહીં નહીં.
હાલે મોન્ટિયા. હાલે મોન્ટો. ઓય ઓય મોન્ટો, હાલ ને ઉભો રે ને. ધીરુભાઈ ને કાંઈ, ધીરુભાઈ.
3570 રૂપિયા.
અમારા જીરાવાળાનો ફોટો.
વિડીયોમાં આવી ગયા.
વિડીયો આવી ગયા ને.
હાલો ભાઈ, જોરખંડ ગામ.
અરે રમણા 34 70 50 હાલ 50 50 50 50 15 8 5 20 15 80 51 35 2 16 18 20 40 35 40 40.
3540 રૂપિયા.
3540 રૂપિયા.
35 70.
3570 રૂપિયા.
હાલો ભાઈ મોન્ટુ ભાઈ.
3560 રૂપિયા. વસનાર કૃષ્ણ ટ્રેડર્સ.
સિદ્ધિ વિનાયક 5.
હાલે 34 રમલા. અરે છોકરા 35 2 16 18 20 50 50.
3551 રૂપિયા.
ના ના, ખેડૂત રણજીત.
તારે હાલે રમલા 33 50.
મારે લેવાનું જ નથી આમાં.
તારે મહેતા ત્રણમાં પેન્ડિંગ.
દિનેશભાઈ વીરનગર.
આને રમેશ કા 35 35 હાલો.
હાલો, હાલો, ચકા આવશે એક ધારો.
હા, જે હોય 35 હો. હાલો, 35 હો. તારે હાલે મહેતા 35 હો. પસા મળે. તારે હાલે. 55, 60, 65, 70, 80, 35, 2, 6, 16, 18, 20, 22, 24, 28, 28, 35, 28.
3528 રૂપિયા.
2, 6, 8, 5, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 93, 94, 9, 36.
એક નંબર.
3700 રૂપિયા પૂરા.
હાલે 35 50 50 હાલ. 55, 60, 65, 70, 75, 80, 96, 36, 36, 2, 6, 16, 18, 20, 22, 24, 28, 30, 32, 32, 33, 31, 40, 45, 48, 50, 50, 50. 36 ને 50 દે.
3750 રૂપિયા.
માનસિંહભાઈ રવજીભાઈ સોમલકર, એક જ ધારું આવશે સુપર.
35 હોય, 35 હોય, લે કાલ. 35 હોય.
કાકા.
2, 6, 16, 18, 20, 22, 24, 28, 30, 32, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 70, 35, 70, 71, 72, 73, 74, 80, 81, 2, 90, 91, 92, 93, 94, 95, 9, 36. સીધા. 2, 6, 16, 18, 20, 22, 24, 28, 30, 32, 31, 40, 45, 48, 50, 51, 52, 55.
3755 રૂપિયા. વેચનાર ભોલેનાથ. સુપર પ્રીમિયમ માલ. 1 September 2025ના રોજ જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો આજ રોજ જીરુનું બજાર ઊંચા ભાવ વિશે વાત કરીએ તો ઊંચો ભાવ 3770 સુધી હતો અને મીડિયમ ભાવ આપણે ખેડૂત ભાઈઓને 3300થી 3400 લગન હતો. ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.